ગાંધીનગરમાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હુકમ કર્યો અને તમામ ધારાસભ્ય છે દોડતા થયા અને હુકમ કરવામાં આવ્યો કે જે તે વિસ્તારના કોઈ પણ ધારાસભ્ય છે એમણે પોતાના વિસ્તારમાં ધ્યાન આપવાનું છે, રોડ રસ્તા રિપેર કરવાના છે, જે જગ્યા પર રોડ રસ્તા મંજૂર થઈ ગયા છે તેમનું કામ તાબડતોબ શરૂ કરવાનું છે. અને કામગીરી શરૂ થઈ ગઈ પૂરઝડપે. અને એમાંથી જ જે Manavadarના ધારાસભ્ય અરવિંદ લાડાણી છે તે સૌથી વધારે ચર્ચામાં આવ્યા. કેમ આવ્યા તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Manavadarના ધારાસભ્ય અરવિંદ લાડાણી થોડા દિવસ પહેલા ચર્ચામાં આવ્યા હતા, કારણ કે એમને સવાલ કરવામાં આવ્યો કે તમે કેમ ફોન નથી ઉપાડતા, એટલે એમનો સીધો જવાબ એવો હતો કે લોકો ટીખળ કરવા માટે, ટણી કરવા માટે અમને ફોન કરે છે એટલા માટે અમે ફોન ઉપાડતા નથી. પણ સવાલ એ થયો કે જ્યારે લોકો એવું કહ્યું કે અમે તો અમારા કામથી એમને ફોન કરી રહ્યા છીએ તેમ છતાંય ફોન નથી ઉપાડતા, અમે મગફળી વેચવા માટે જઈએ છીએ ત્યાં કંઈક અમને તકલીફ પડે છે એટલા માટે અમે ધારાસભ્યને ફોન કરીએ છીએ, તો ધારાસભ્ય એવું કહી દે છે કે ફોન નહીં કરવાનો. અને પછી ધારાસભ્યનું તો કહેવું એવું હોય છે કે અમે તો બધાના ફોન રિસીવ કરીએ છીએ, બધા સાથે વાતચીત કરીએ છીએ. ખેડૂતોએ પણ સ્પષ્ટ કહી દીધું કે કંઈ વાંધો નહીં, તમારે જે કરવું એ કરો, પણ 2027માં દેખાડો ના દેતા કે મત માંગવા માટે. હવે જ્યારે મુખ્યમંત્રીએ ટકોર કરી છે કે તમામ રોડ રસ્તા, ચોમાસું પૂરું થયું એટલે સ્વાભાવિક છે કે બધા રોડ રસ્તા છે ખરાબ થઈ ગયા હોય એટલે એમને રિપેર કરવા પડે, કારણ કે મોટા મોટા ખાડા પડી ગયા હોય તો ઘણી બધી વખત આપણે જોયું છે કે અકસ્માતની ઘટના પણ બને. પણ હવે જ્યારે રોડ રસ્તાની કામગીરી શરૂ થઈ ગઈ છે, સમારકામની કામગીરી શરૂ થઈ ગઈ છે, જે રોડ પાસ થયા હતા, જે ગ્રાન્ટ મળી હતી એ રોડ રસ્તા બનાવવાનું પણ શરૂ થઈ ગયું છે. એ જ બાબતે જ્યારે આ ધારાસભ્ય અરવિંદ લાડાણી છે તેમણે ફેસબુક પોસ્ટ કરી, જે રોડ રસ્તા બનતા હતા પોતે જાત નિરીક્ષણ કરવા માટે ગયા હતા, તેમના વીડિયો મૂક્યા, તેમના ફોટો મૂક્યા, એટલે લોકોએ જબરદસ્ત એમને ગાળો ભાંડી છે. એમને કહી દીધું છે કે તમારાથી કંઈ થતું નથી, ખાલી વાહવાહી લૂંટવાનું બંધ કરો. જે લોકોએ એમને જવાબ આપ્યો છે તેમની ચર્ચા કરવી છે. લોકો લખે છે કે અમારી બાજુ પણ આંટો મારવો, કારણ કે અહીંયા રોડ રસ્તા કેવા છે જરાક તમે નજર મારો તો તમને ખબર પડે ક્યાંથી ક્યાં રસ્તા છે. એમના પણ તમને હું નામ આપી દઉં. મારું ગામ આખા છે, તાલુકો વંથલી, જુનાગઢ. અમારા ગામથી આખાથી ટીકર પાટિયા સુધીનો રોડ, આખાથી મંગલપુર સુધી, આખાથી લઈને છેક ખોખરડા ફાટક સુધી 2 વર્ષથી આખાથી મંગલપુરના રસ્તે ખારાનું પુલ છે તેનું ડાયવર્ઝન બનાવેલું છે. હજુ એ પુલમાં હજુ સુધી કાંઈ પણ કામ નથી શરૂ થયું, હજુ બિસ્માર હાલતમાં છે. તેના ફોટા પણ શેર કરીશ. હવે બીજી વખત ચૂંટણીમાં ઊભા તો સમજી વિચારીને મત માંગવા આવજો અરવિંદભાઈ. આ સાથે જ કહી દીધું છે કે તમે ટકાવારી નક્કી કરવા ગયા લાગો છો, કોને કેટલી ભાગીદારી આપવાની છે, આ બધા ધતિંગ છે, હમણાં ન્યૂઝમાં સગી ગયો છે, એટલે આ કાઠિયાવાડી ભાષામાં એમને જવાબ આપવામાં આવ્યો છે. સાહેબ, 2 વર્ષથી તમને કોલ કરી જાણ કરીએ છીએ, તેમ છતાં તમે જે અમને જે સવાલ કરવાના છે, જે જવાબ આપવાના છે એ તમે આપતા નથી, એટલે સ્વાભાવિક છે કે જે લોકો છે તેમાં રોષની લાગણી રહેવાની છે. સૌથી પહેલા તો જે અરવિંદ લાડાણી છે તેમણે એક પોસ્ટર મૂક્યું હતું. આ પોસ્ટ એમણે કરી છે કે કેટલા કેટલા રોડ રસ્તા છે તે મંજૂર થયા છે અને મંજૂર થયા પછી ક્યારે કામ પૂરું થવાનું છે, કેટલી રકમ ફાળવવામાં આવી છે. સૌથી પહેલા તો દર્શકોને એ પણ બતાવીએ કે જે રીતે અત્યારે વંથલી જુનાગઢ છે રસ્તાનું કામ અત્યારે જુનાગઢ ધધુસર રવની છાત્રાસા રોડથી શરૂ થયું છે. રસ્તાની કક્ષા છે, રાજ્ય કક્ષાનો રસ્તો છે, લંબાઈ છે 15.25 કિલોમીટર. સૂચિત કામગીરી છે રીસર્ફેસિંગ તથા નાળા પુલિયા અને સીસી રોડ અને રકમ છે લાખમાં, એટલે કે 25-50. આ સાથે જ માણાવદર કુતિયાણાનો જે આ તાલુકો છે ત્યાં રોડ રસ્તાનું કામગીરી શરૂ થઈ ગઈ છે. દેશિંગા કટવાણા ચીખલોદરા રોડ રાજ્ય કક્ષાનો આ રસ્તો છે. 2.40 કિલોમીટરથી લઈ અને 4.20 કિલોમીટર સુધીની લંબાઈનો આ રસ્તો બનાવવાનો છે. 5.500 મીટર પહોળો સિમેન્ટ રોડ, પૂર સંરક્ષણ દિવાલ તેમજ અન્ય કામગીરીને 350 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. વંથલી માણાવદર તાલુકો, વંથલી માણાવદર બાંટવા સરાડિયા રોડ જે રાજ્યકક્ષાનો રસ્તો છે, 17.70 કિલોમીટર લંબાઈ છે આમની. Resurfacing, CD workers, CC road વગેરે માટેનો આજે સૂચિત કામગીરી કરવામાં આવી છે. એટલે લોકો છે અત્યારે એમને કહી રહ્યા છે કે તમે ધ્યાન આપજો, કારણ કે તમે જો માત્ર આટલા રોડ રસ્તા બનાવ્યા તો પાછળના પણ બીજા બધા છે. સરદારગઢથી ખરડિયા કલાનો રોડ પણ તમારે બનાવવાનો છે, કમેન્ટમાં લખે છે. આ એ ફોટો છે કે જ્યારે રોડ રસ્તા બની રહ્યા છે અને સાહેબ અહીંયા જાત નિરીક્ષણ કરવા માટે આવ્યા છે અને એ પણ વિડીયો અહીંયા છે કે કઈ રીતે થઈ રહ્યું છે. લોકો એવું પણ પૂછી રહ્યા છે કે તમે ક્યાંક ટકાવારી તો નક્કી કરવા માટે નથી ગયા ને? અને સ્વાભાવિક છે કે જ્યારે ધારાસભ્ય તમારા છે કામમાં ધ્યાન ન આપતા હોય એટલે લોકોમાં પણ રોષ રહેવાનો છે. લોકો કહી દે છે કે અત્યારે જે સમય ચાલી રહ્યો છે મગફળી ખરીદીનો, તમે ત્યાં ધ્યાન નથી આપતા એટલા માટે ખેડૂતો છે રોષે ભરાય છે. ધારાસભ્યને કહેવામાં આવ્યું છે કે કામ બધા કરવાના છે, પણ ઘણા ધારાસભ્ય એવા હશે કે જે ખાલી નક્કી કરશે અને ચોપડે નોંધાવશે કે અહીંયાથી આટલી જગ્યાનો 14 કિલોમીટર કે 15 કિલોમીટર કે પછી કોઈ 1 કે 2 કિલોમીટરનો રોડ રસ્તો છે એ પાસ થઈ ગયો છે, પણ પછી જ્યારે બીજી વખત બનાવવાની વાત આવે છે ત્યારે ખબર પડે છે કે ખાલી ઓન ચોપડે જ આ બધું નોંધાયેલું છે, પણ રસ્તા ઉપર ક્યાંય આપણને ડામર પથરાયેલો નથી દેખાતો. એટલે સ્વાભાવિક છે કે લોકોમાં રોષ રહેવાનો છે. પછી તમે કોંગ્રેસમાંથી ભાજપમાં જાઓ, ભાજપમાંથી કોંગ્રેસમાં આવો, એમનાથી લોકોને કંઈ જ ફરક નથી પડતો. લોકોને ફરક પડે છે તો માત્ર ને માત્ર એટલો કે એ જ્યારે તમને ફોન કરે છે, એમને જ્યારે ધારાસભ્યની જરૂર છે અને ધારાસભ્ય એ જ સમયે જો ફોન ઉપાડી અને એમનું કામ કરી દે તો પછી લોકોમાં એ પ્રિય રહે છે. અને જો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે એ જ ધારાસભ્ય જો મત માંગવા ન જાય તો પણ એમને મત મળી જાય છે, લોકો એમને મત આપે છે, જીતાડે પણ છે. પણ હવે તો કંઈક ઊંધું થઈ ગયું છે. સ્વાભાવિક છે કે ગુજરાતના કોઈ પણ ખૂણે તમે જશો એટલે લોકો એવું જ કહેશે કે સમસ્યા ઘણી બધી છે પણ નિરાકરણ કંઈ નથી. એટલે ઘણી બધી વખત લોકો પાસેથી પણ સાંભળ્યું છે, એમના મોઢેથી સાંભળ્યું છે, લોકો ધારાસભ્યને કહી દે છે કે હવે આ છેલ્લી વખત, હવે ના આવતા, હવે તમે મત માંગવા ના આવતા, 2027માં અમે અમારું કરી લઈશું. પરંતુ જે રીતે અરવિંદ લાડાણી છે આ રોડ રસ્તાની કામગીરી જોવા માટે ગયા હતા, એમના ઉપર પણ એક વખત નજર કરીએ.
જે રીતે અત્યારે ગુજરાતના લગભગ ઠેક ઠેકાણે રોડ રસ્તા બની રહ્યા છે, તમારા વિસ્તારમાં પણ જો આ કામગીરી ચાલુ હોય અને તમને ક્યાંક એવું લાગતું હોય કે રોડ રસ્તા સારી રીતે નથી બનતા, તમને ક્યાંક એવું લાગે છે કે કોન્ટ્રાક્ટર સારી રીતે કામ નથી કરતો, તો અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.